મહાનગરપાલિકામાં દિવસે ને દિવસે ભ્રષ્ટાચાર વધતો જતો હોય તેમ ગઈકાલે ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ રૂપિયા 1,80,000ની લાંચ લેતા ઝડપાઈ જતા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કોર્પોરેશન કચેરી ખાતે ભ્રષ્ટાચાર ઓફિસર ચેમ્બરનું ગંગાજળ વડે શુદ્ધિકરણ કરી ભ્રષ્ટાચાર કરી ફાયર બ્રિગેડના પાપે હજુ કેટલા અગ્નિકાંડ સર્જાશે, તેમાં સડેલી સિસ્ટમ અને ફાયર બ્રિગેડના વચેટિયા તથા એજન્ટ અને મોટા દલાલોને પાઠ ભણાવી તેમની મિલકતોની તપાસ કરી ભાજપના શાસકો રાજીનામું આપે અને અનિલ મારુ હાય હાયના સૂત્રોચ્ચાર કરી કોંગ્રેસ સમિતિએ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
rajkot શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા એક મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગઈકાલે ચીફ ફાયર ઓફિસર અનિલ મારુ જે 1,80,000ની લાંચ લેતા પકડાઈ ગયા છે, એ બારામાં એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. અને ખાસ કરીને rajkot મહાનગરપાલિકામાં કોર્પોરેશનની જ કચેરીની અંદર, ઓફિસની અંદર જે લાંચ લીધી છે એ બહુ અતિ ગંભીર બાબત છે. એટલે અમે કમિશનરનું ધ્યાન દોરવા આવ્યા છીએ કે આ rajkot મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર છે એ બંધ કરાવો. 27 જણાના થોડા દિવસો પહેલાં ડેથ થયા છે, હજી એની સાઈ નથી સુકાણી, ત્યાં પણ ભ્રષ્ટાચારનો વેગ કોર્પોરેશનમાં ચાલુ રહ્યો છે. એ બંધ કરાવવા માટે rajkot શહેર કોંગ્રેસ પ્રમુખ એક આવેદનપત્ર દેવામાં આવ્યું છે. ખરેખર ક્યાંક ને ક્યાંક ભાજપના પણ પદાધિકારીઓ સામેલ હોય તો જ અધિકારીને આટલી બધી હિંમત થાય. હજી તો 1.5 મહિનો જ અનિલ મારુને થયા છે, ત્યાં ઓફિસમાં સીધો ભ્રષ્ટાચાર ચાલુ કરી દીધો. એની ખરેખર કેટલા એને એનઓસી આપવામાં આવ્યા છે એની પણ તપાસ થવી જોઈએ અને આ જે અધિકારી છે પહેલાં ભુજમાં હતા એની પણ તપાસ થવી જોઈએ. આ અધિકારી ખરેખર એને સસ્પેન્ડ થયા છે એવી કોંગ્રેસ પક્ષની માગણી છે. એ બારામાં પણ એને અનિલ જૈનનો જે પરિવાર જે ભ્રષ્ટાચાર કર્યો છે એની પણ તપાસ થવી જોઈએ એવી પણ અમારી માગણી છે.